નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
રાજપથ સોસાયટી ઓનર્સ એસોસિએશન દ્વારા કોમર્શિયલ દુકાનો દ્વારા પાર્કિંગ, ગંદકી, ગેરકાયદેસર બાંધકામ સામે વિરોધ નોંધાવ્યો હતો. રાજપથ સોસાયટી ઓનર્સ એસોસિએશન દ્વારા કોમર્શિયલ દુકાનો દ્વારા પાર્કિંગ, ગંદકી, ગેરકાયદેસર બાંધકામ સામે વિરોધ નોંધાવ્યો હતો. સોસાયટી ઓનર્સ એસોસિએશન છેલ્લા 2 વર્ષથી સોસાયટીના મેન્ટેનન્સના બાકી લેણા ચૂકવવામાં નિષ્ફળતા અને સોસાયટીના રહેવાસીઓ દ્વારા થઈ રહેલી અવ્યવસ્થિત પાર્કિંગની સમસ્યા વિશે બ્રુ 13 કેફેના માલિકો અને ભાગીદારોને જાણ કરી રહ્યું છે. પત્રમાં જણાવ્યું છે કે છેલ્લા 2 વર્ષથી લેણા ચૂકવવામાં આવ્યા નથી અને આ સમસ્યાનું નિરાકરણ લાવવા વિનંતી કરવામાં આવી છે. વધુમાં એવું પણ જણાવવામાં આવ્યું છે કે કેફેના ગ્રાહકો સોસાયટીના ગેટ પાસે અવ્યવસ્થિત રીતે વાહનો પાર્ક કરે છે, જેનાથી સોસાયટીના અવરજવર કરતા લોકો અને ખાસ કરીને ગલીમાં પ્રવેશતા વાહનો માટે મુશ્કેલી ઊભી થાય છે. આ સમસ્યા અંગે કેફેના કાઉન્ટર પર પૂછપરછ કરતા સંતોષકારક જવાબ મળતો નથી. પત્રમાં સ્પષ્ટતા કરવામાં આવી છે કે કેફેના સિક્યુરિટી મૂકવા છતાં પણ ગ્રાહકો ગેટ પાસ પાર્ક કરે છે. એસોસિએશને આ બાબતે પોલીસ કમિશનર અને મ્યુનિસિપલ કમિશનરને પણ જરૂર જાણ કરી છે અને ભવિષ્યમાં આવા બનાવો ન બને તે માટે કાયદેસરની કાર્યવાહીની ધમકી આપી છે. પત્રના અંતે રાતના સમયે કાયદાનું પાલન કરીને વાહનો યોગ્ય રીતે પાર્ક કરવા અને સોસાયટીના રહેવાસીઓને કોઈ મુશ્કેલી ન પડે તેની ખાતરી કરવા વિનંતી કરવામાં આવી છે.
ઓલ્ડ પાદરા રોડ પર આવેલ રાજપથ સોસાયટી, અમે લોકો રહીશો છે. મેઇન રોડ પર આવેલી જે ત્રણ શોપ બતાવી એ બે હોટલ ટાઈપ ચલાવી રહ્યા છે. ગમે તેમ પાર્કિંગ, આડેધડ કહેવા જેવાથી ઝઘડા થાય એ નોબત આવી સુધીની છે. હમણાં છે તો આ બાજુમાં ચેતક, બજાજ ચેતકવાળા, એમના બેઝમેન્ટની અંદર જે પાણીની ગંદકી જે આપને બતાવી, અમે આપે જે ફોટોગ્રાફ એના પર લીધા, એ ગંદકીથી કોલેરા ફાટી નીકળે એ તઈ સુધીની એ લોકોની ગંદકી ફેલાય છે.
બજાજ ચેતકભાઈ બેઝમેન્ટ થોડું
જ્યારે ત્યારે ગયા છે એમને તો પાણી રોડ પર ઠાલવ્યું છે, તે છતાં બી એ માનતા નથી.
લેખિત અને મૌખિક રજૂઆત કરે.
લેખિત મૌખિક રજૂઆત કરેલી છે અને એમની કોણ જાણે કયા આગળ જ એમને ટાંકા ભીડેલા છે કે જે તમારે જે થાય તે કરી લો. તો અમે તો હાલ તો અત્યારે ખાલી ફક્ત એક રજૂઆત કરીએ છીએ, ત્યાર પછી રજૂઆત પછી બીજી બધી નોબત ના આવે એની તકાદરી લેવા માટેની એક અરજી આપેલ છે. મારું નામ ઘનશ્યામસિંહ ચૌહાણ છે, હું અહીંયાનો રહીશ છું.
આ કઈ સોસાયટીની શું પ્રોબ્લેમ છે? આ રાજપથ સોસાયટીના આમાં રહીશો છે. 30 મીટરના રોડ ઉપર આ સોસાયટી આવેલી છે અને સદર સોસાયટીના ત્રણ મકાનોની અંદર કોમર્શિયલ નીતિ નિયમ પ્રમાણે વાપરવું એવી એનઓસી આપેલ. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, બીજી કન્સલ્ટન્ટ એજન્સી છે, પણ બંને જગ્યાએ કોમર્શિયલ ઉપયોગ કરી અને નીતિ નિયમોનો ભંગ કરી ગંદકી, હવા, વાયુ અને પ્રદૂષણ ફેલાવે છે અને સોસાયટીના મેઇન ગેટની સામે પાર્કિંગ કરી દે છે અને જે કોફી હાઉસ ચાલે છે એના ટીન શેડના ક્વાર્ટર બનાવી અને ધાબા ઉપર રહેવા માટે માણસોને આપી દીધા છે, જે બીપીએમસી એક્ટના કાયદાની વિરુદ્ધ છે. એ લોકોને કહેવા અને સમજાવવા જઈએ છીએ ત્યારે અમારી જોડે ઝઘડાભર્યું વાતાવરણ કરી અને એકદમ નિર્દય જવાબો આપે છે અને કોઈ પણ જાતનો સહકાર આપતા નથી. બજાજ કંપનીનું શોરૂમ છે, એનું પૂરું બેઝમેન્ટ ગંદકીથી ભરેલું છે. 2 મહિનામાં 5 વાર રૂબરૂ રિમાઇન્ડર આપ્યું, 3 વાર મેલ કર્યો છે અને આજે ફરી પણ એક નોટિસ એમને આપીએ છીએ, છતાં પણ કોઈ પણ જાતનો સુધારો થતો નથી. તો આ કાયદેસર આને બંધ કરવું અને બીપીએમ એક્ટ પ્રમાણે મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનરના કાયદા પ્રમાણે એવો વર્તતા નથી, તો એનું પાલન કરવા માટે સોસાયટી આજે ભેગી થઈ અને વિરોધ કરી અને આ અરજી અને આવેદન આપે છે. આભાર. Laxmansinh Jadeja.
Subscribe now and press the bell icon. Never miss an update.